જય યોગેશ્વર દત્ત દયાળ, તુજેક જગમાં પ્રતિપાળ. અત્રિ અનસૂયા કરે નિમિત્ત, પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર. અંતર્યામી સચ્ચિત સુખ, બહાર સદગુરુ દ્વિમુખ સન્મુખ. જોડી અન્નપૂર્ણા કર માય, શાંતિ કમંડલ કર સોહાય. ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર, અનંત બાહુ તું નિર્ધાર. આવ્યો શરણે બાળ અજાણ, ઉઠ દિગંબર ચાલ્યા પ્રાણ. સુણી અર્જુન કેરો સાદ, રીઝ્યો પૂર્વે તું સાક્ષાત. દીધી રિદ્ધિ સિદ્ધિ અપાર, અંતે મુક્તિ મહાપદસાર. કીધું આજે કેમ વિલંબ, તુજ વિણ મુજને ના આલમ. વિષ્ણુ શર્મ દ્વિજ તાર્યો એમ, જન્મ્યો શ્રાદ્ધમાં દેખી પ્રેમ. જંભ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેર તે ત્યાં તત્ખેવ. વિસ્તારી માયા દીધી સૂર, ઇન્દ્ર તણે હણાવ્યો તુર. એવી લીલા કઈ કઈ સર્વ, કીધી વર્ણવે કો તે સર્વ. દોડ્યો વાયુ સુતને કામ, કીધો એને એ નિષ્કામ. બાંધ્યા યદુને પરશુરામ, સત્યદેવ પ્રહલાદ કામ. એવી તારી કૃપા અગાધ, કેમ સુણે ન મારો સાદ. દોડ અનંત નવ દેખ અનંત, મા કર અદ્વૈત શિશુનો અંત. જોઈ દ્વિજશ્રી કેરો સ્નેહ, થયો પુત્ર તું નિસંદેહ. સ્મરતું ગામી કલિતાર કૃપાળ, તાર્યો ધોબી છેક ગમાર. પેટ પીડથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર. કરે કેમ ના મારી વાર, જો આણી ગમ એક જ વાર. શુષ્ક કાષ્ઠને આણ્યા પત્ર, થયા કેમ ઉદાસીને અત્ર. જર્જર વિંધ્યા કેરા સ્વપ્ન, કર્યા સફળ તે સુતના કૃત્ન. કરી દૂર બ્રાહ્મણનો કોઢ, કીધા પૂરણ એના કોઢ. વંધ્યા ભેંસ દુજવી દેવ, હર્યું દારિદ્ર ત્યાં તત્ખેવ. ઝાલર ખાઈ રીઝ્યો એમ, કીધો સુવર્ણ ઘટ સપ્રેમ. બ્રાહ્મણ સ્ત્રીનો મૃત પર થાર, કીધો સજીવન તે નિર્ધાર. પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાડ્યો સૂર. હરિ વિપ્રમપદ અત્યંત હાથ, રક્ષ્યો ભક્ત વિક્રમ તાત. નિમેષ માત્રે તંતુ કેક, પહોંચાડ્યો શ્રી શૈલે દેખ. એકી સાથે આઠ સ્વરૂપ, ધરી દેવ બહુરૂપ અરૂપ. સંતોષ્યા નિજ ભક્ત સુજાત, આપી પરચાઓ સાક્ષાત. યવનરાજની ટાળી પીડ, જાત પાતની તને ન ચીડ. રામકૃષ્ણ રૂપે તે એમ, કીધી લીલાઓ કહી તેમ. તાર્યા પથ્થર ગણિકા વ્યાઘ, પશુ પંખી પણ તુજને સાથ. અધમ ઉદાહરણ તારું નામ, ગાતા સરે ન સાસા કામ. આદિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે સ્મરણ માત્રથી. મૂઠ ચોટ ના લાગે જાણ, પામે ન સ્મરણે નિર્વાણ. ડાકણ સાકણ ભેંસાસુર, ભૂત પિશાચ જંદ અસુર. નાસે મુઠ્ઠી દઈને તુર્ત, દત્તધૂન સાંભળતા ભૂત. કરી તૂપ ગાય જે એમ, દત્ત બાવની આ સપ્રેમ. સુધરે તેના બંને લોક, રહે ન તેને ક્યાંય શોક. દાસી સિદ્ધિ તેની થાય, દુઃખ દરિદ્ર એના જાય. 52 ગુરુવારે નિતનેમ, કરે પાઠ 52 સપ્રેમ. યથાવકાશે નિત્ય નિયમ, તેને કદી ન દંડે યમ. અનેક રૂપે એ જ અભંગ, ભજતા નડે ન માયા રંગ. સહસ્ત્ર નામે નામી એક, દત્ત દિગંબર અસંગ છે. વંદુ તુજને વારંવાર, વેદ શ્વાસ તારા નિર્ધાર. થાકે વર્ણવ ત્યાં જ્યાં શેષ, કોણ રાખું બહુ કૃતવેશ. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હસે તે ખાસે માર. તપસી તત્વમસી એ દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.